સમાચાર તરફ નજર કરીએ તો પત્રકાર જગતમાં પોતાનું ઉન્નત યોગદાન આપી દાયકાઓ સુધી અનેક મીડિયા હાઉસોમાં કામ કરનાર કેતનભાઈ પંડ્યા સન્માનિત થયા છે. દિલ્હી ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં તેઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું છે. જી હા, કેતનભાઈ પંડ્યાને All Media Council of India દ્વારા દિલ્હીના કોન્સ્ટિટ્યુશન ક્લબ ઓફ ઇન્ડિયા ખાતે રાષ્ટ્રીય સન્માન સમારોહ 2024 યોજવામાં આવ્યો હતો. તેમાં વિશેષ સન્માન કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો તસવીરોમાં, કેતનભાઈ પંડ્યાને All Media Council of India દ્વારા દિલ્હીના કોન્સ્ટિટ્યુશન ક્લબ ઓફ ઇન્ડિયા ખાતે સન્માનિત કરવામાં આવી રહ્યા છે, મોમેન્ટો આપવામાં આવી રહ્યા છે. આ દિલ્હી ખાતે મીડિયા જે ક્લબ છે તેના વિશિષ્ટ હોદ્દેદારો, પદાધિકારીઓ તેમજ દિલ્હીના ગણમાન્ય વ્યક્તિઓની હાજરીમાં યોજાયેલા કાર્યક્રમમાં તેઓને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ગુજરાતના ગૌરવ સમાન યુવા પત્રકાર અને રાષ્ટ્રીય કવિ કેતન પંડ્યાને પત્રકારત્વ ક્ષેત્રમાં શ્રેષ્ઠ પત્રકાર તરીકે દિલ્હી ખાતે દેશના જાણીતા રાજકીય નેતાઓ, અગ્રણીઓ અને સંતોના વરદ હસ્તે રાષ્ટ્રીય સ્તરે એવોર્ડ એનાયત કરી શાલ, સન્માનપત્ર, મોમેન્ટો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. કેતનભાઈ પંડ્યા એક રિપોર્ટર પણ છે, દાયકાઓથી કામ કરી રહ્યા છે. સહારા ઇન્ડિયામાં તેઓ ગુજરાતમાં પોતાનું કાર્યક્ષેત્ર સંભાળી દાયકાઓ સુધી કામ કરી ચૂક્યા છે. કેતનભાઈ પંડ્યા એક લેખક પણ છે અને કવિ હૃદય પણ છે. જાણીતા કવિઓની યાદીમાં તેઓ ના અખાના છપ્પા જેવા ઉખાણા અને કવિતાઓ આજે પણ લોકપ્રિય છે. તો હવે ટુડે ગુજરાતની ટીમ છે, તેઓના તેઓ સભ્ય છે, ત્યારે સમગ્ર ગુજરાતમાંથી તેઓને મળતા શુભેચ્છાઓની આપલે વચ્ચે Today Gujarati News ચેનલ પરિવાર પણ તેઓની આ સન્માન બદલ હાર્દિક શુભકામનાઓ પાઠવે છે.